Gujaratમાં હાલ નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે રાજ્યમાં આવનારા દિવસોમાં વરસાદનો મૂડ કેવો રહેશે તે વિશે હવામાનના જે જાણકારો છે એ પણ આગાહી કરી રહ્યા છે, તો બીજી તરફ હવામાન વિભાગે પણ આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યના અઠ્યાવીસ જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. કચ્છથી નવસારી સુધી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, જ્યારે સુરત, ડાંગ, તાપી, વલસાડમાં હજુ ચોમાસું ચાલુ છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. Gujaratમાં સિઝનનો ત્રીસ ટકાથી વધુ વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સિઝનનો પંચોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. gujarat રાજ્યના અઠ્યાવીસ જિલ્લામાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. હવામાન વિભાગ કહે છે કે આવનારા દિવસોમાં Gujaratમાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે. નવસારી સુધી વરસાદની વિદાય થઈ ચૂકી છે. દક્ષિણ Gujaratના એક બે જિલ્લા બાકી છે, જ્યાં આવનારા બે ત્રણ દિવસમાં વરસાદની વિદાય થઈ જશે. આ સાથે હવામાન વિભાગ દ્વારા આગામી બે અઠવાડિયાનું જે અનુમાન કરવામાં આવ્યું છે એમાંથી પહેલા અઠવાડિયામાં એટલે કે તારીખ દસ ઓક્ટોબર સુધીમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે. માત્ર દક્ષિણ Gujaratના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. એ સિવાયના જે વિસ્તારો છે એમાં વરસાદ પડવાની શક્યતા નથી દેખાતી. બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ રહ્યું છે. રાજ્યના લગભગ સાઠથી પાસઠ ટકા જે વિસ્તારો છે એમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આમ છતાં કેટલાક વિસ્તારો એવા છે જેમાં ચોમાસું સક્રિય છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratના ભાગોનો પણ સમાવેશ થાય છે. ભેજનું પ્રમાણ વધુ હોવાથી ઉકળાટ અનુભવાઈ રહ્યો છે અને તેમાંથી રાહત મેળવવા માટે હજી એક મહિનાની રાહ જોવી પડશે. આ સાથે તેમણે જણાવ્યું કે ઓક્ટોબરમાં તાપમાનનો પારો આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી સુધી જવાની પણ સંભાવનાઓ જોવાઈ રહી છે. તાપમાન આ રીતે જ સતત વધતું રહેશે તો આવનારા સમયમાં ભારતની નજીક વાવાઝોડું બની શકે છે. જોકે આ પ્રકારના વાવાઝોડાને પોસ્ટ મોન્સૂન સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે, પણ પોસ્ટ મોન્સૂન સાયક્લોનની લેન્ડ ફોલિંગ એટલે કે જમીન પર અસર થવાની સંભાવનાઓ ઓછી હોય છે. પણ આ કુદરતી પ્રક્રિયા છે એટલે આમાં કેટલાક અપવાદ પણ બનતા હોય છે. આ હતી હવામાનને લગતી કેટલીક મહત્વની વાતો. આવી જ અપડેટ જાણવા માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.